અવાખલ ગામ ખાતે વસાવા સમાજનો ચૌદમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજમાં લગ્નની પાછળ થતા ખોટા ખર્ચાઓને લઈ સમાજમાં કેટલાય કુટુંબો આર્થિક ભીંસમાં મુકાતા હોય છે, જેને લઈ લગ્નના નામે થતા ખોટા ખર્ચાઓ અટકે અને આર્થિક સંકળામણવાળા પરિવારો પણ લગ્ન પ્રસંગ યોજી શકેના હેતુ સાથે સમૂહ લગ્ન મહોત્સવની શરૂઆત થઈ હતી. સમૂહ લગ્ન થકી સમાજમાં એકતા તથા ભાઈચારાની ભાવના વધે છે, ત્યારે આવો જ એક પ્રસંગ શિનોર તાલુકાના અવાખલ ગામે વસાવા સમાજના ચૌદમા સમૂહ લગ્નમાં જોવા મળ્યો કે જ્યાં એક સાથે છેતાલીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. મોટી સંખ્યામાં સમાજના લોકો એક મંડપ નીચે ભેગા થઈ લગ્ન મહોત્સવ મનાવ્યો હતો. સમાજના આગેવાનો ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વચન અને આશીર્વાદ આપ્યા હતા.